નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Ravi Newsમાં. ધાનેરાથી જોરા સોલંકીની વિશેષ રિપોર્ટ. રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં પ્રતિ વીસ કિલોએ ખેડૂતોને ચૌદસો બાવન રૂપિયા આપવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. બજારમાં ખેડૂતોને અગિયારસોથી બારસો પચાસ મળી રહ્યા છે, જ્યારે મગફળી ખરીદીમાં ખેડૂતોને વધુ પૈસા મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ટેકાના ભાવે મગફળીનું બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ રજીસ્ટ્રેશન ધાનેરામાં કરાવ્યું હતું. ધાનેરામાં વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ટેકાના ભાવે ખેડૂતોને ચૌદસો બાવન મળી રહ્યા છે, જ્યારે બજારમાં ખેડૂતોને અગિયારસોથી બારસો પચાસ રૂપિયા પ્રતિ વીસ કિલોએ મળી રહ્યા છે. આમ ખેડૂતોને બજાર કરતાં ટેકાના ભાવે સારા પૈસા મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ગત વર્ષે ત્રીસ જેટલા જ કાંટા હતા અને આ વખતે દસ જેટલા કાંટાનો વધારો કરવામાં આવતા બપોર સુધી જ ખેડૂતોનો વારો આવી જાય છે અને મોડી રાત સુધી ખેડૂતોને ઊભા રહેવું નથી પડતું, જેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ગત વર્ષે મગફળી ભરીને આવતા ટ્રેક્ટરોના લીધે ધાનેરા ડીસા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાતા હતા. આ વર્ષે તમામ ટ્રેક્ટરો માટે સાત વીઘા જમીનમાં પાર્કિંગ બનાવવામાં આવ્યું છે. ટોકન પ્રમાણે પાર્કિંગ કરાવ્યા બાદ ટ્રેક્ટરોને મગફળી ખરીદી સેન્ટર પર લઈ જવામાં આવે છે, જેથી ધાનેરા ડીસા હાઈવે પર ટ્રાફિક સમસ્યા પણ હલ થઈ છે. અગિયાર દિવસમાં ચુમ્માલીસો ખેડૂતોની મગફળી તોલી દેવામાં આવી છે, એટલે વીસ ટકા જેટલા ખેડૂતોનો માલ તોલાઈ જતા ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ છે. પહેલીવાર ખેડૂતો સરકારનો આભાર માની રહ્યા છે. બાઇટ માસુકભાઈ ચૌધરી, મેનેજર, તાલુકા ખરીદ વેચાણ સંઘ, ધાનેરા.
બોલો.
ભારત સરકારની પીએસએસ યોજનામાં ગુજકોમાં નાફેડ ગુજકોમાસોલ વતી ધાનેરા મુકામે આપણી સંસ્થા પીએસએસ મગફળી ખરીદીનું કામકાજ કરે છે. તેમાં બનાસકાંઠાની અંદર સૌથી વધુ ધાનેરા મુકામે રજીસ્ટ્રેશન હતું. ટોટલ રજીસ્ટ્રેશન ધાનેરામાં વીસ હજાર સાતસો ચૌદ હતું. તે ખરીદી અમે દસ તારીખથી રેગ્યુલર ચાલુ કરે. આજે આજે અગિયાર દિવસની અંદર તેતાલીસો ખેડૂતોને ટોલમાં બોલાવી લીધેલ છે અને આ પ્રક્રિયા એકદમ ઝડપી ગતિથી કરવાની હોય, ખેડૂતોનો માલ તાકીદે ઝડપી તોલાઈ જાય અને વીસ હજાર ખેડૂતોનો માલ સરકારશ્રીના સમયગાળા જે સિત્તેર દિવસ આપેલો છે તેની સામે પચાસ દિવસમાં પૂર્ણ થાય તે રીતે સંસ્થાએ આયોજન કરી આગળની ખરીદીની પ્રક્રિયા કરવામાં આવશે.
ખાસ કરીને દર વખતે ટ્રાફિક થતું હતું, આ વખતે ટ્રાફિક ન થાય એના માટે શું આયોજન કરવામાં આવ્યું છે?
બહુ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રાફિક ટ્રાફિક રોડ ઉપર પણ આપ બધા જોઈ શકો છો, ટ્રાફિકનો કોઈ પ્રશ્ન જ નથી. ખરીદ સેન્ટરની બાજુમાં સાત વીઘા જમીન પડેલ છે, તેની અંદર પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરેલ છે અને તે પાર્કિંગ પણ ટોકન સિસ્ટમથી ઊભી કરેલ છે. જે જેવો ટ્રેક્ટર રોડ ઉપર જે આવે સેન્ટર ઉપર ત્યારે ટોકન લઈ અને પાર્કિંગમાં મૂકી દેવામાં આવે છે અને ખરીદ સેન્ટરમાં જેમ જેમ જરૂર પડે તેમ પાર્કિંગમાંથી લઈ જઈ અને ખરીદ સેન્ટરમાં લઈ જઈ અને તોલ કરવામાં આવે છે.
પુરવઠા વિભાગ દ્વારા જ્યારે ખરીદી થતી હતી ત્યારે રાત્રિના બેથી ત્રણ વાગતા હતા, તો અત્યારે કેટલા સમયમાં ખરીદી પૂરી થઈ જાય છે?
પુરવઠા વિભાગનું તો હું કહી ન શકું, પરંતુ અમારી સંસ્થા સવારમાં સાડા છ ખેડૂતોનો તોલ ચાલુ કરી દે છે અને રોજના ચારસોથી સાડી ચારસો વચ્ચે તે ખેડૂતોને બોલાવવામાં આવે છે. તે સંપૂર્ણ બે અને અઢી વાગે, લાસ્ટમાં અઢી વાગ્યા સુધી તમામ ખેડૂતોનો તોલ થઈ જાય છે અને અઢી વાગ્યા પછી જે માલ ખરીદ કર્યો છે તેને ટ્રકો ભરવામાં આવે છે અને ટ્રકો ભરવાની પણ કામગીરી પણ રાતના આઠ નવ વાગ્યા સુધી સંપૂર્ણ પૂરી કરી દેવામાં આવે છે.